ખેડા જિલ્લામાં આવેલ ચોકસી એચવી વિદ્યા વિહાર હલધરવાસ ખાતે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. સાયન્સ અને ટેકનોલોજીના અગ્ર સચિવ શ્રી મોના ખંધારે 508 બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો. રાજ્યવ્યાપી શાળા પ્રવેશોત્સવના પ્રથમ દિવસે ખેડા જિલ્લાના મહેમદાબાદ તાલુકાના હલધરવાસ ખાતે સાયન્સ અને ટેકનોલોજીના અગ્ર સચિવ શ્રી મોના ખંધારે ચોકસી એચવી વિદ્યા વિહાર ખાતે કુલ 508 બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો હતો. બાળકોને અગ્ર સચિવ શ્રીએ શૈક્ષણિક કિટ્સ આપી શાળા પ્રવેશ કરાવ્યો હતો. આ પ્રસંગે અગ્ર સચિવ શ્રી મોના ખંધારે જણાવ્યું હતું, શાળા પ્રવેશોત્સવની શરૂઆત થઈ ત્યારથી અત્યાર સુધીમાં સતત નામાંકનના પ્રમાણમાં વધારો, શાળા છોડવાના પ્રમાણમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, તે ખૂબ સારી વાત છે. તેમણે જણાવ્યું હતું કે બાળકો એ દેશનું આવતીકાલનું ભવિષ્ય છે, તેથી બાળકોના સર્વાંગી વિકાસને સુનિશ્ચિત કરવાની જવાબદારી આપણી સૌની બને છે. બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ, પોષણ આહાર, નિયમિત આરોગ્ય તપાસ, જરૂરી વસ્તુઓ સમયસર મળે તે જોવાના શાળાના શિક્ષકો, બાળકના માતા પિતાએ અનુરોધ કર્યો હતો. અગ્ર સચિવે વધુમાં જણાવ્યું કે માતા પિતાએ બાળક બહારથી આવી અને જમ્યા પહેલા હાથ ધોવો તથા નખ સમયસર કાપે તેવું બાળકોને સમજાવી તેમને સ્વચ્છાગ્રહી બનાવવો જોઈએ. તેમણે કાર્યક્રમમાં ઉપસ્થિત બાળકોને જીવનના સપના જોવા અને તે માટે અથાગ મહેનત કરી તે સપનાઓ સાકાર કરવા બાળકોને પ્રેરણા આપી જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરવા શુભેચ્છા પાઠવી હતી. આ તકે શાળાના તેજસ્વી વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને પરીક્ષામાં પ્રથમ, દ્વિતીય, તૃતીય ક્રમાંક લાવવા બદલ તથા અન્ય બાબતોમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરવા બદલ મહાનુભાવના હસ્તે ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે અગ્ર સચિવ શ્રીએ શાળાના સ્માર્ટ વર્ગો અને કોમ્પ્યુટર લેબની મુલાકાત લીધી તેમજ શાળાના પ્રાંગણમાં મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં નડિયાદ ગ્રામ્ય મામલતદાર શ્રી ઉપેન્દ્રસિંહ ગોહિલ સહિતના અધિકારી, પદાધિકારી, શિક્ષકગણ, શ્રી પ્રેમ ધર્મ વિદ્યા તેજક મંડળના સભ્યો, વિદ્યાર્થી, વાલીઓ ઉપસ્થિત રહ્યા. Bureau report, Vijaysinh Sodha Parmar.